કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 12/2/2026 અને વાર થયો મિત્રો આજે ગુરુવારનો દિવસ. ગુરુવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશન પૂરું થવામાં ફક્ત હવે એક જ દિવસ બાકી, લાસ્ટ બટ વન. અને બજારમાં અત્યારે ફ્લેટિશ મોડમાં કામકાજ કરે એવા અણસાર ગિફ્ટ નિફ્ટી બતાવી રહી છે. ગઈકાલે મિત્રો તમે જોયું, બજારમાં ઉઠાપટક, ઉઠાપટક, ઉઠાપટક અને બજાર છેવટે એવરેજલી બંધ જોવા મળ્યું. હવે વાત આવે છે કે ભાઈ, આજે શું? આજે આ નવું પાછું અમેરિકાની અંદર જે આ ઇન્ફોસિસ અને wipro નો ADR જે લિસ્ટેડ છે, ADR એટલે અમુકને ખબર નહીં હોય તો એનું ફૂલ ફોર્મ કહી દઉં મિત્રો તમને. ADR એટલે અમેરિકન ડિપોઝિટરી રિસિપ્ટ, એને ADR કહેવાય. એટલે એ ADR જે ઇન્ફોસિસનો ત્યાં લિસ્ટેડ છે એ 5થી 5.25% તૂટ્યો છે અને સેમ ટુ સેમ wipro પણ 4.75% તૂટ્યો છે. એટલે એની સીધી અસર આજે IT sector ઉપર જોરદાર દેખાવાની છે. આજે ફરીથી IT સેક્ટરમાં લાલ લાલ સનેડો થવાનો છે, આ તમને એડવાન્સમાં કહી દઉં મિત્રો. બીજું કે પહેલાં આપણે એની ઉપર હજુ વધારે ચર્ચા કરવાની છે. બીજું, આજે કયા સ્ટોક્સ ઉપર ધ્યાન રાખજો એના ઉપર પણ ચર્ચા કરવાની છે. અને હવે સોનું અને ચાંદી, હવે ટ્રમ્પભાઈએ કંઈક નવું ગતકડું લાવતા નથી ને, એટલે સોનું અને ચાંદી અત્યારે સ્થિર થઈ ગયું છે, ખરું ને મિત્રો? એટલે એના ઉપર પણ થોડી ચર્ચા કરીશું અને આજે કઈ કંપનીઓના રિઝલ્ટ છે એના ઉપર પણ થોડી નજર નાખી લઈશું. તો પહેલાં તો ગઈકાલનું બજાર ઉપર આપણે પ્રકાશ પાડી લઈએ તો નિફ્ટી ગઈકાલે 18 પોઈન્ટના વધારા સાથે 25,953 અંક બંધ જોવા મળી. સેન્સેક્સ પણ મિત્રો 40 અંકના ઘટાડા સાથે 84,233 અંક બંધ જોવા મળ્યો. એફઆઈઆઈ ડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈએ મિત્રો 943 કરોડની કેશ માર્કેટમાં ખરીદારી કરી અને ડીઆઈઆઈએ 125 કરોડની વેચવાલી કરી કેશ માર્કેટમાં, ખરું ને મિત્રો? હવે વધનારા શેરો, ઘટનારા શેરો પર પ્રકાશ પાડીએ તો ગઈકાલે આપણે હમણાંથી રોજ જોઈએ છે આપણે કે એફઆઈઆઈની ખરીદારી આવતી જાય છે.
એફઆઈઆઈ હવે થોડો રસ લેવા માંડી છે એવું આપણને એની ખરીદારી ઉપરથી દેખાઈ રહ્યું છે કેશ માર્કેટની. જો આવું ને આવું ચાલ્યું 2-4 દાડા, અઠવાડિયું કેશ માર્કેટમાં ખરીદારી, તો સમજજો કે મિડ કેપ, સ્મોલ કેપમાં ફરીથી પાર્ટી ચાલુ થશે ભમભમાટ. આ તમને એક સિમ્ટમ્સ આપું છું, પણ પહેલાં વધનારા ઘટનારા શેરો ઉપર આપણે પહેલાં નજર નાખી લઈએ. તો વધનારા શેરોમાં પીસીબીએલ કેમિકલ 8.6 ટકાની તેજી હતી. આઈસર મોટરે કાલ તો છોતરા કાઢી નાખ્યા. આઈસર મોટર 6.5 ટકાની તેજી, એસજેવીએન 6.3 ટકાની તેજી. પછી જેકે ટાયર, ટાયરોમાં પાછો આ જેકે ભાઈએ ઉપડ્યા હતા, 5.8 ટકાની તેજી. Force motor 5.5%, Krishna institute of medical 5.2%, કેએનએસ technology 5.5% અને લોરસ લેબ 4.9 ટકાની તેજી જોવા મળી. હવે ઘટનારા શેરોમાં મિત્રો કયા હતા? તો પોલી મેડિક્યોર 6.6% તૂટ્યો. એચઈજી અને ગ્રેફાઇટ ઇન્ડિયા, આ બંને એક સાથે ચાલતા હોય છે, આ ખાસ ધ્યાન રાખવાનું. 5.6% એ પણ તૂટ્યો. ભેલ, ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ 5.6% એ પણ તૂટ્યો. પ્રીમિયર એનર્જીસ 5.2% એ પણ નીકળી ગયો. કેપીઆર મિલ 4.6% એ પણ નીકળી ગયો. પછી ન્યુવામા વેલ્થ 4.5% એ પણ નીકળી ગયો. રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર 4.2%, અનિલ અંબાણી જૂથ. આઈએફસીઆઈ 4.1% એ પણ નીકળી ગયો. આ રીતની કાલે હલચલ જોવા મળી મિત્રો. હવે મિત્રો, આ તો વાત થઈ ગઈ આપણે કે ગઈકાલના બજારની, પણ આજે શું? આજે મિત્રો 26,000 ઉપર બજાર જઈ અને ટકી રહે તો સમજજો કે નવો હાઈ કુદાવાની તૈયારીઓ કરી રહ્યું છે. કોન્સ્ટન્ટ અત્યારે હાલ નિફ્ટી ધબાધબ ધબાધબ કરતી વધતી આવી છે. એફઆઈઆઈની ખરીદારી પણ આવી રહી છે. તો એફઆઈઆઈની ખરીદારી અત્યારે એક વિશ્વાસ કેળવી રહ્યું છે કે બજાર અત્યારે આપણું થોડું થોડું સ્ટેબલ થઈ રહ્યું છે, ખરું ને મિત્રો? બજાર ધીરે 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 આપણું થોડું થોડું સ્ટેબલ થઈ રહ્યું છે અને એફઆઈઆઈની ખરીદારીના કારણે આજે બજારની અંદર પાછી થોડી હલચલ તો જોવા મળશે. કયામાં? તો સ્મોલ કેપ, મિડ કેપમાં. ધીમે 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 સ્મોલ કેપ, મિડ કેપમાં હવે થોડી થોડી હલચલ આવવાની ચાલુ થશે મિત્રો. અત્યાર સુધી ઓનલી ફ્રન્ટ લાઇન સ્ટોક્સ જ ચાલતા હતા. કેમ કે ઓનલી ડીઆઈઆઈ ખરીદારી કરતું હતું, એફઆઈઆઈ ખરીદારી કરતું નહોતું.
હવે એફઆઈઆઈ આવી છે ખરીદારી કરવા. હવે આજે તો ખરીદારી ગઈકાલે તો જોવા મળી, આજે ને કાલે બે દાડાએ બરાબર ખરીદારી આવે તો સમજવાનું કે કંઈક ટ્રેન્ડ બદલાયો હોય એવું લાગી રહ્યું છે. બાકી વિશ્વાસ કરવાનો નહીં, નહીં કરવાનો વિશ્વાસ, કારણ કે આ તો પાછા ઉપર લઈ જઈને ફેંકે લફ દઈ, તમે ને તમે પાછા લઈને બેસી ગયા હોય કે લાવો પેલો કમાઈ ગયો ને હું રહી ગયો. આ ભાવનાઓ આપણામાંથી જતી જ નહીં. પેલા એ લઈ લીધું ને હું રહી ગયો, શેર બજાર ભાગી જવાનું હોય એમ કંઈ ભાગી નથી જવાનું. એ નહીં તો એનો ભય. બાકી કંપનીમાં આપણને આપણા ભાવથી મળે તો જ વસ્તુ પકડવાની. આપણે દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ ક્યાંય વસ્તુ ખરીદવા જઈએ છીએ એટલે આપણે ભાવતાલ બહેનો કરાવતા હોય છે ખાસ તો, કે ભાઈ શાકભાજી લેવા જાઓ 50 રૂપિયા કિલો કે 70 રૂપિયા કિલો શાક હોય તો તમે એવું કહેતા હો છો કે ભાઈ આટલામાં આપવું છે તો લેવું છે. સેમ ટુ સેમ મિત્રો, શેર બજારમાં શેરોમાં પણ ત્યાં લિમિટ નીચે મૂકી દેવાની કે આટલામાં આપવું હોય તો લઈશું, નકર જય શ્રી કૃષ્ણ, જવા દો. પૈસા આપણી જોડે તો સલામત છે ને, હું ખરું ને મિત્રો? એટલે આ એક વસ્તુ ધ્યાન રાખવાની. તમારે હંમેશા રોકાણ કરવું હોય તો ચાર મહારથીઓ ઉપર ખાસ ધ્યાન રાખવાનું: NTPC, Power Grid, Coal India અને ONGC. આ ચારે ચાર સ્ટોક્સ તમારા ફ્યુચર માટે અને રેગ્યુલરલી ઇન્કમ માટે ખૂબ સારા. આપણે પહેલાં પણ જણાવતા હતા કે ભાઈ ચાર મહારથીઓ, તો આ ચાર મહારથીઓ તમારે તમારા પોર્ટફોલિયોમાં રાખો. બીજું કંઈ વિચારવાની જરૂર નથી, ક્યાંય આડાઅવળું કોઈ ચકલીઓ બકલીઓમાં ક્યાંય પડવાની જરૂર નથી. ફક્ત સારા સ્ટોક્સ લઈને બેસી જાઓ. મુવમેન્ટ ઓછી આવશે પણ શાંતિથી ઊંઘ આવશે, ખરું ને? અમુક લોકો તો પાછા બહુ માલ લઈ લે ને પછી પાછા રાતે ઊંઘ ના કે હારું કાલે સવારે રાતે ચોક નહીં બાજવાનું તો ઈરાનનું ને બધાનું, અને સવારમાં તોડી નાખશે તો આપણો તો પોર્ટફોલિયો ભમભમાટ લાલમ ગુલ. અને આ લોકોની શેર બજારમાં એક હકીકત એ પણ મેં પહેલાં વિડીયો બનાવેલો છે કે તમે જે લો એ ઘટે અને તમે જે વેચો એ વધે. આ તમારા હર હંમેશ શેર બજારની આ પ્રણાલી છે. એવું મશીન જ ગોઠવેલું હોય કે તમે લ્યો ને એટલે પહેલાં તો એને પાડી જ દેવાનું નેચર જ, અને તમે જેવું વેચો એટલે એ શેર એનાથી ઉપર જ બંધ આપે, એટલું યાદ રાખવાનું.
80થી 85%માં આવું બનતું હોય છે. ખાલી 10, 15, 20%માં એવું બને કે ભાઈ, તમે લીધું અને વધી ગયું. બાકી આ એક કોમ્પ્યુટર બેઝ સિસ્ટમ્સ જ એવી સેટ થયેલી હોય છે કે આપણે બધાને એ પ્રણાલીની હવે આઈડિયા આવી ગયો છે. અને એમાં સ્મોલ કેપ, મિડ કેપમાં તો ખાસ એ લોકો જાણે તમારા ઉપર વોચ રાખીને બેઠા હોય ને એવું તમને લાગશે કે જેવું તમે લીધું એટલે તમારા ભાવથી તરત જ નીચે ફેંકશે. તમે ખાલી એક અખતરો કરવો હોય તો કરજો. દાખલા તરીકે 107 રૂપિયા ભાવ ચાલે છે કોઈ શેરનો અને તમે એને લેવા માટે 106 રૂપિયાને 80 પૈસે મૂકજો, ખાલી લેવા મૂકજો 500 શેર, અને જોજો, તરત જ 7 વાળો સીધો 7.5, 7.80, 7.90 આવું ઉપર દોડશે, તમને નીચે આપવા નહીં દે. એટલે અધીરિયો માણસ શું કરે કે 6.80માં ના આવ્યો, આ તો ઉપર દોડવા માંડ્યો, હવે લઈ લ્યો ને, કાં તો આવી જતો રહેશે. એટલે 7.80માં જઈને લઈ લે તરત જ ચાલુ ભાવે. અને ચાલુ ભાવે લે એટલે પાછો 6.80 જે તમે ભાવ મૂક્યો હતો ને ત્યાં આવીને ઊભો થઈ જાય, ત્યાં બતાવી દે. એટલે તમને એવું થાય કે હારું, મેં તો મૂક્યો તો એવું ખોટો હતો. આવું બધાને થતું હશે. ચલો, આવું તો ઘણું બધું છે. Thank you, ખૂબ ખૂબ આભાર. આજે હિન્દુસ્તાન એરોનોટિક્સનું રિઝલ્ટ છે, ઇન્ડિયન હોટલ્સનું રિઝલ્ટ છે, આઈઆરસીટીસીનું રિઝલ્ટ છે, એની અસર આવતીકાલે પણ જોવા મળશે મિત્રો. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point છે વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.